નમસ્કાર મિત્રો, આજે આપણે મોભા ગામની અંદર દર્શન માટે આવ્યા છે, જ્યાં જોડિયા હનુમાનજી મહારાજ સાક્ષાત સ્વરૂપે વિરાજમાન છે. મારા વિડીયોના માધ્યમ દ્વારા તમે જોઈ શકો છો. ફૂલોથી ખૂબ સુંદર મંદિરને સજાવ્યું છે, જ્યાં મોભા ગામના મંડળના પટેલ સમાજના દરેક દીકરાઓ છે, જેમને ખૂબ સુંદર રીતે ફૂલોથી દાદાનું ગેટ પાસે મુખાર એમનું મુખ બનાવ્યું છે. તમે વિડીયોના માધ્યમ દ્વારા દર્શન કરી શકો છો. અહીંયા સવારની અંદર બ્રહ્મ મુહૂર્તની અંદર સરસ એવો મારુતિ યજ્ઞ પણ અહીંયા ઘર કરાવ્યો છે, તમે જોઈ શકો છો. ખૂબ સુંદર મંદિર છે, નાનું છે, અતિ સુંદર છે. આ મંદિરનો મુખ્ય ગેટ છે, તમે જોઈ શકો છો. આપણે અહીંયાથી મંદિરની અંદર જઈશું અને દાદાના દર્શનનો લાવો લઈશું. તમે મારો વિડીયો જો પહેલી વાર જોઈ રહ્યા હોય તો મારો વિડીયોને અવશ્ય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. વિડીયો પસંદ આવે તો વિડીયોમાં શ્રી રામ લખવાનું ભૂલશો નહીં, જય બજરંગબલી લખવાનું ભૂલશો નહીં. ખૂબ સુંદર મંદિરને સજાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા પહેલા સ્થાનમાં છે, પહેલી જગ્યા પર ગણપતિ બાપ્પા, બીજા સ્થાનની અંદર છે બીજી જગ્યા પર રામચંદ્રજી, રામલલ્લા રામચંદ્રજી છે, લક્ષ્મણભાઈ સાથે, મા જાનકી સાથે, હનુમાનજી દાદા સાથે જોઈ શકો છો. ખૂબ સુંદર મંદિર છે. અને આ છે મોભા ગામના શ્રી જોડિયા હનુમાનજી મહારાજ. ખૂબ સુંદર નાનકડું એવું મંદિર છે. જો મારો વિડીયો પસંદ આવે તો તમે મારા ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને અવશ્ય લાઈક કરજો. અને મારો વિડીયો જો પહેલી વાર જોઈ રહ્યા હોય અને મારો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રના ગ્રુપોની અંદર અવશ્ય શેર કરજો અને કમેન્ટમાં શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. સીતારામ સીતારામ.
જય શ્રી.